દેશના રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુએ દીવના મહેમાન બનવાના છે, ત્યારે દીવ પ્રશાસન દ્વારા જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં આવતીકાલે દેશના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુ દીવ ખાતે પધારવાના છે, ત્યારે તેના સ્વાગત સન્માન માટે અનેકવિધ તૈયારીઓ થઈ રહી છે. સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલના માર્ગદર્શન અને દીવ કલેક્ટર રાહુલ દેવ બુરાના નેતૃત્વમાં જોરદાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુ દીવ ખુખરી મેમોરિયલ તથા દીવ કિલ્લાની મુલાકાત લેશે, જેને લઈને દીવ કિલ્લાને અને ખુખરી મેમોરિયલ પર મનમોહક સજાવટ કરવામાં આવી છે. ઓડિશાથી સેન્ડ આર્ટના કલાકારો દ્વારા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીનું મુખકૃતિ બનાવવામાં આવી છે, જે ખૂબ જ આકર્ષક છે. સાથે દીવની અનેક દિવાલો પર ખૂબ સરસ ચિત્રકામ કરવામાં આવ્યું છે. સાથે ખુખરી મેમોરિયલ અને કિલ્લાને ફૂલોથી અને રોશનીથી સજાવટ કરવામાં આવી છે. ખુખરી મેમોરિયલ પર બહારથી આવેલા અલગ અલગ રાજ્યોના કલાકારો પણ પોતાની તૈયારીઓ કરી રહ્યા છે. ઠેર ઠેર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સ્વાગતને લઈને મોટા મોટા બેનરો લગાડવામાં આવ્યા છે. આ રીતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સ્વાગતની તમામ તૈયારીઓ થઈ રહી છે.
મારું નામ હિરણ કેની છે. અમે લોકો અલગ અલગ સ્ટેટથી ફરી દીવને કલરફુલ કરવા માટે આવ્યા છે. દમણ છે, સેલવાસ, મુંબઈ, અલગ અલગ સ્ટેટથી આર્ટિસ્ટો આવ્યા છે. કહેવાય ને કે ગણતરીના કલાકોની અંદર આપણા ભારતના રાષ્ટ્રપતિ દીવની મુલાકાતે આવી રહ્યા છે, તો એના સંદર્ભમાં અમે લગભગ વીસ જેટલા આર્ટિસ્ટો હવે દીવને કલરફુલ કરવાનો પ્રયત્ન અમે કરી રહ્યા છે વોલ પેઇન્ટિંગ દ્વારા. અમે ટોટલ જાલંધર સર્કિટ હાઉસથી લઈને આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, પછી મલાલા રોડ છે, એ તો કવર કરી નાખ્યો છે. હવે ફોર્ટ એરિયાનો એરિયો કેટલો બાકી છે એ એ ગણતરીના કલાકોની અંદર જ અમે લોકો કમ્પ્લીટ કરી નાખશું.
हमारा जो देश के जो महामहिम राष्ट्रपति जी है, द्रौपदी मुर्मू आ रहे हैं, उन्हीं के आगमन पर हम लोगों ने यहाँ पे एक दीव में सैंड आर्ट बनाया है। कम से कम बीस से पच्चीस टन सैंड है और इसमें रेत और पानी में मिक्स करके हम लोगों ने द्रौपदी मुर्मू जी के स्टेचू बना रहे हैं और एक लाइट हाउस बना रहे हैं। और यहाँ का जो फेमस है, जो पांच शिवलिंग है, वो चीज भी हम लोग यहाँ पे दर्शा रहे हैं। श्रीकांत जी है, आज पहली बार दीव मेरे साथ आए। हम लोगों ने तो काफी बार दीव आ चुके हैं, जी ट्वेंटी बहुत सारे काम किए हैं, लेकिन यहाँ का जो सौंदर्य है, यहाँ का जो वातावरण है, जिस तरह का अभी डेवलप हो रहा है, जिस तरह का डेवलप होने जा रहा है, काफी टूरिस्ट को भी अच्छा लगेगा और आगे जाके बहुत टूरिस्ट भी बढ़ेंगे।